સુરતમાં નફ્ફટ પુત્રએ વૃદ્ધ માતાને ઘરના પેસેજમાં લોક કરી દીધા હતા. પાડોશીઓએ વુમન ઇમ્પ્રુવમેન્ટની મહિલાઓને ઘટનાની જાણ કરતા તેઓએ પોલીસને સાથે રાખી વૃદ્ધાને મુક્ત કરાવ્યા છે. સુરતની એક સોસાયટીમાં કળિયુગી પુત્ર દ્વારા પાસઠ વર્ષીય માતાને ઘરમાં પૂરી તરછોડી દેવાની હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પુત્રએ વૃદ્ધ માતાને ઘરના પેસેજમાં લોક કરી એક મહિનાથી વધુ સમયથી છોડી દીધા હતા, જે અંગે જાણ થતાં પોલીસ અને એક સેવાભાવી સંસ્થાએ વૃદ્ધાને મુક્ત કરાવ્યા હતા. વેલંજા શિરડીધામ સોસાયટીની ઘટના મામલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પુત્ર પોતાની સગી માતાને ઘરના પેસેજમાં લોક કરી અને જતો રહ્યો હતો. એક મહિનાથી સોસાયટીના આજુબાજુના લોકો તેને ખાવાનું ખવડાવતા હતા, પરંતુ પાડોશીઓથી આ દયનીય હાલત ન જોવાતા મહિલાઓએ વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યકરોને જાણ કરી હતી, જેથી તેઓએ પોલીસને સાથે રાખી ઘરનો દરવાજો ખોલ્યો હતો અને વૃદ્ધ મહિલાની હાલત જોઈ સૌ કોઈ ચોંકી ગયા હતા. હાલ વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાને એક સેવાભાવી સંસ્થામાં સોંપવામાં આવ્યા છે. Bureau report, S twenty four news, Surat.